સીતારામ, જય શ્રી કૃષ્ણ. છઠના બધાયને. આજે છે રાંધણ છઠ, તો થેપલાને એવું તો બધું બની ગયું છે, પણ છે ને આજે આપણે દૂધપાક બનાવ્યો છે કાલે માટે. ઠરી જાય ને એને ફ્રીજમાં મૂકીને તો બહુ મસ્ત લાગે. તમે લોકો બનાવો કે નહીં કોમેન્ટમાં કહેજો. તો દૂધપાકની તૈયારી કરી છે. દૂધ તો મેં પહેલેથી ગરમ મૂકી દીધું છે અને હવે ખાંડને એવું બધું મૂક્યું છે મેં. જોવા દૂધ તો ઘણું બધું ઉકળી ગયું છે ને એક કલાકથી તો ઉકળે જ છે દૂધ. જેમ દૂધ પાકે ને એમ દૂધ પાક સરસ થાય. આટલા જ ચોખા નાખવાના, ચાર થેલી દૂધ એટલે કે બે લીટર થાય. કઈ રે બે લીટર દૂધમાં આટલા ચોખા નાખવાના, ખાલી એક મુઠ્ઠીની અંદર. આપણે આ દૂધમાં નાખવાનો ડ્રાયફ્રૂટ બધો તૈયાર કરી લીધો છે અને આટલી ખાંડ. અમારે એલચીને એવું કોઈ ખાતા નથી, જેને નાખવું હોય એને નખાય, પણ અમારે એલચી કોઈ નથી ખાતા એટલે એલચી નથી નાખી. તો દૂધ ઘણું બધું ઉકળી ગયું છે, કલાક થઈ ગઈ છે, એટલે હવે હું ખાંડ નાખું છું. તો હવે નાખશું આપણે કાજુના ટુકડા, એની પછીનું ડ્રાયફ્રૂટ, એની પછીની ચારોલી. આ ડ્રાયફ્રૂટ વાળું અમારે તો છે ને હિરેનભાઈ ખાતાય નથી, એને એવું કાંઈ ભાવતું નથી, તોય તે થોડુંક પરાણે ખવડાવવાનું છે. એવું છે. અમારે નિત્યાબેન ખાય તો ખાય, નિત્યાબેનનું નક્કી નહીં. પણ આજે ખેલેક એના પપ્પાને એવું મન થયું છે કે આજે દૂધપાક બનાવો છે, એટલે દૂધપાક બનાવ્યો. દૂધપાક એને પપ્પાને ભાવે, છોકરાઓને કોઈને નથી ભાવતો. બે કલાક જેવું તો ઉકળશે દૂધ, કલાક જેવું તો થઈ ગયું છે, હવે એક કલાક ઉકાળવાનું છે. બની જાય એટલે પછી તમને બતાવું. વિડીયોમાં તમે બન્યા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. તૈયાર થઈ ગયો છે. આ બાજુ દૂધ ગરમ થઈ ગયું છે. તો ચાર થેલી દૂધ હતું, અહીંયા આકાશ સુધીનું હતું દૂધ. જો અહીંયા આકાશ સુધીનું.
આટલું બાળવીને દૂધ તો જ તે સ્વાદ આવે દૂધમાં અને સરસ રીતે દૂધ પાક બને. લગભગ અઢી પોણા ત્રણ કલાક જેવો ઉકળ્યો કા?
હા.
અઢી પોણા ત્રણ કલાક જેવું થયું. ચાર ઠેલી દૂધ એટલે કે બે લીટર દૂધ હતું. તો હવે અમારો દૂધ પાક રેડી થઈ ગયો છે. તમને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારા દૂધ પાકને. અને કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારા નીતાબેન જો નાની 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 લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા નીત્યાબેન છે ને નાની નાની ચમચીએથી રમે છે, દૂધું નથી પીતા. કા નિત્યા, દૂધું નથી પીતું? માર કાનો રમે છે. તમારે બધાને કાનો રમેશ, માર કાનો રમે છે. જુઓ કેવો રમેશ માર કાન્યો. હા, એ હા પાડે. નિત્યા રમેશ ને કાનો? કાનો રમે છે નિત્યા? હે, કાનો રમે છે ને? હા પાડતો દીકો હમણાં જેમ. એ દીકા નિત્યા.